Hello everyone, welcome to my home kitchen. ગરમીમાં રાહત આપે અને સાથે સાથે ઘણા બધા હેલ્થ બેનિફિટ્સ મળે તેવા વરિયાળીનું શરબતની રેસિપી બનાવશું આજે. સાવ જ ઇઝી છે અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે. વરિયાળીનું શરબત બનાવવા માટે સો ગ્રામ વરિયાળી લેવી, કાચી વરિયાળી લેવી અને ચારથી પાંચ ઇલાયચી દાણા લેવા અને સાથે સાથે સો ગ્રામ ખડી સાકર લેવી અથવા તમે ખાંડ પણ લઈ શકો. સૌથી પહેલાં મિક્સ જાર લઈ અને તેમાં વરિયાળી એડ કરી દેવી. ત્યારબાદ ઇલાયચીના દાણા ફોલી અને તેમાં એડ કરી દેવા અને ત્યારબાદ તેમાં સાકર એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી અને તેનો એક ફાઇન પાવડર બનાવી દેવો. આ વરિયાળીના શરબતની ઇન્સ્ટન્ટ રેસીપી છે, પણ તમે આ પાવડરને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો. તો અત્યારે મેં આને પાવડર બનાવી દીધું છે. હવે તેને સારી રીતે ચાળી લઈએ, જેથી કરીને તેમાં કોઈ કણી કે રહી ગઈ હોય તો તે અલગ તારવી શકાય. તો આ રીતે મારી પાસે ચાળવાની જાળી છે, તેના વડે સારી રીતે ચાળી લઈએ, જેમાં ખૂબ ફાઇન પાવડર ચડાઈ અને આવે છે. તો આ રીતે ઉપર થોડી જાડી કણી રહી ગઈ હોય તો તેને ભેગી કરી લેવી અને ત્યારબાદ ફરી તેને મિક્સર જારમાં ફાઇન પાવડર બનાવી દેવી અને આમાં આ પાવડરમાં એડ કરી દેવી. તો વરિયાળીના શરબતનો પાવડર રેડી છે. તેને એર ટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરી શકાય અને જ્યારે પણ શરબત બનાવવું હોય ત્યારે તેમાંથી બે ચમચી ગ્લાસમાં એડ કરી અને તેનું શરબત બનાવી એન્જોય કરી શકાય. તો અત્યારે મેં બે રીતે શરબત બનાવ્યું છે, એક પાણીવાળું અને દૂધથી પણ આ શરબત બનાવી શકાય. તો ગ્લાસમાં આઈસ ક્યુબ લઈ અને બે ચમચી પાવડર એડ કરી મિક્સ કરી અને શરબત બનાવી શકાય. દૂધમાં બનાવવું હોય તો ગ્લાસમાં બે ચમચી પાવડર એડ કરી, રોઝ સિરપ જો તમને પસંદ હોય તો બેથી ત્રણ ચમચી એડ કરી, થોડું દૂધ એડ કરી મિક્સ કરી અને શરબત બનાવી શકાય. તો આ રીતે ખૂબ જ ઝડપથી વરિયાળીનું શરબત ઘરે જ રેડી કરી શકાય. ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનતું વરિયાળીનું આ શરબત ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેના ઘણા બધા હેલ્થ બેનિફિટ્સ છે, એસિડિટીનો રામબાણ ઇલાજ છે અને ઘણા બધા બીમારી અને રોગોમાં પણ આ ફાયદો કરે છે. ગરમીના રોગોમાં ખૂબ જ ફાયદો કરે છે, તો જરૂરથી ટ્રાય કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Thank you.